નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આ બે વર્ષ પહેલાંની વાત છે, જ્યારે હું કંપનીના કામ માટે મુસાફરી કરી રહ્યો હતો. મારી બસ લગભગ રાતના સાડા દસ વાગ્યાની હતી. હું લગભગ સાડા નવ વાગે મારા ઘરેથી નીકળ્યો હતો, કારણ કે ઘરેથી બસ સ્ટેશનનું અંતર ચાલીસ મિનિટનું હતું, જેથી સમય પહેલાં બસ સ્ટેશન ઉપર પહોંચી શક્યો. હું દસને દસ મિનિટે બસ સ્ટેશન પર પહોંચ્યો. બસ હજુ આવી ન હતી. જ્યારે મેં ઓફિસના કાઉન્ટર પર બેઠેલા વ્યક્તિને બસના સમય વિશે પૂછ્યું તો તેણે કહ્યું કે બસ આવવામાં હજી પંદર મિનિટ બાકી છે. પંદર મિનિટ પછી બસ આવી અને હું બસમાં ચડ્યો. મેં ટિકિટ પહેલેથી જ લઈ લીધી હતી. મેં ડબલના સ્લીપર લીધું હતું, કારણ કે મને એક જ સ્લીપરમાં ગૂંગળામણ પણ લાગે છે અને મારે દૂર જવાનું હતું અને તે રાતનો સમય હતો. થોડીવાર પછી બસ ત્યાંથી રવાના થઈ ગઈ. મેં ઘરે ફોન કર્યો કે હું બસમાં ચડી ગયો છું અને કેટલીક બીજી વાતો પણ કરી, પછી ફોન કાપી નાખ્યો. મેં મારા સ્લીપરનો ગેટ થોડો ખુલ્લો રાખ્યો હતો, જેથી બહારની હવા અંદર આવી શકે અને મારી બેગમાંથી ઇયરફોન કાઢ્યા અને ફોનમાં નાખ્યા અને હવે ગીતો સાંભળવા લાગ્યો. મિત્રો, મેં હજી લગ્ન કર્યા નથી અને તમે સમજી શકો છો કે જ્યારે યુવાન છોકરો હોય ત્યારે તેને છોકરીઓ સાથે વાત કરવાનું મન થાય, પણ મારી કોઈ ફ્રેન્ડ ન હતી. જેમ જેમ રાત વધતી ગઈ, હું મારા સ્લીપરના દરવાજા તરફ બહાર જોયું તો નીચેની સીટ ઉપર એક છોકરી બેઠી હતી. તેની ઉંમર લગભગ એકવીસ બાવીસ વર્ષ આસપાસ હતી. મારું સ્લીપ ઉપરનું હતું, તેથી હું તેને ત્યાં જોઈ શકતો ન હતો. તેણે લેંઘો અને કુર્તી પહેરી હતી. તે ખૂબ જ સુંદર દેખાતી હતી. મારી નજર તેના પર અટકી ગઈ. લાંબો સમય સુધી હું તેના યુવાન શરીર પર મારી નજર હટાવી શક્યો નહીં. તે થોડી અસ્વસ્થ લાગતી હતી, કારણ કે તે એકલી બેઠી હતી. કદાચ તેની સાથે કોઈ ન હતું. હું તેની સામે જોઈ રહ્યો હતો, તેની સાથે વાત કરવા માંગતો હતો, પરંતુ ડર લાગતો હતો. થોડીવાર વિચાર કર્યો પછી મેં એક વિચાર આવ્યો અને મેં મારા ઇયરફોન પાડી દીધા. તેની નજર મારા ઇયરફોન ઉપર પડી. તેને ઉપર જોયું. મેં ઈશારો કર્યો કે એ મારા છે, મને આપી દે. તે ઊભી થઈ અને મને ઇયરફોન આપ્યા અને પાછી તેની જગ્યાએ ગઈ અને બેસી ગઈ. મારી નજર હજી પણ તેના ઉપર જ હતી. હું જાણતો હતો કે એના ઉપર જ અમુક સમયે તે ચોક્કસ પાછું ઉપર જોશે. મિત્રો, એવું જ થયું. ત્યાં મારી તરફ જોયું. મેં તરત જ સ્માઇલ આપી અને તેણે પણ સ્માઇલ પાસ કરી. આ રીતે મેં પહેલું પગલું ભર્યું. તે હજી પણ કદાચ તેની સીટ ઉપર આરામ અનુભવી રહેતી ન હતી. થોડીવાર પછી મેં તેને ફરીથી ઉપર જોયું ને આ વખતે મેં શું થયું એમ પૂછ્યું. તેણે કહ્યું કે કંઈ થયું નથી. પછી મેં તેને ઈશારામાં પૂછ્યું, જો તમારે કોઈ તકલીફ હોય તો અહીં આવો, હું નીચે જઈશ. થોડા સમય સુધી તે તેના તરફથી કોઈ જવાબ ન આવ્યો. મેં વિચાર્યું કે કદાચ વાત કરવા માંગતી નથી. મેં આગ્રહ કર્યો નહીં, પરંતુ થોડીવાર પછી મારી સામું જોયું અને મને સંકેત આપ્યો કે મારી તરફ આવી રહી છે. મને લાગ્યું કે આજે મારે કામ થઈ જશે. હું ઉતાવળ કરવા માગતો ન હતો. તે મારી સ્લીપર ઉપર આવી આવતા જ સાથે મેં પૂછ્યું કે શું કંઈ તકલીફ છે? તેને પહેલાં જવાબ ન આપ્યો અને પોતાને એડજસ્ટ કરવા લાગી.
પછી મેં તેને કહ્યું કે તેને સીટ ઉપર તકલીફ થઈ રહી છે. મેં પૂછ્યું, તમારું નામ શું છે? તેનું તેને તેનું નામ સોનલ હોવાનું જણાવ્યું. મેં મારો પરિચય આપ્યો. પછી મેં કહ્યું, જો તમને પસંદ ન હોય તો હું તમારી સીટ પર જતો રહું. તેણે સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે ચાલશે. આ ડબલનો સોફો છે એટલે વાંધો નહીં. હું સમજી ગયો, દીકરા આજે તારે મજા છે. મેં તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું. મેં પૂછ્યું, તમે ક્યાંથી છો? તો તેણે કહ્યું, બરોડા. મેં કહ્યું, શું તમે કંઈ કામ માટે અમદાવાદ આવ્યા હતા? તેણે કહ્યું, હા, મારા ભાઈ અને ભાભી અહીંયા રહે છે. હવે બીમાર હતી એટલે સંભાળના લેવા માટે નહોતું. ભાઈ કામમાં વ્યસ્ત હતો તેથી આઠ દિવસ માટે આવી હતી. ભાઈને આજે પણ કામ હતું તેથી તે બસમાં બેસાડી અને નીકળી ગયો. હું એકલી બરોડા ઘરે જઈ રહી છું. મેં કહ્યું, ઠીક છે. હવે તે ઊંઘવા લાગી. હું પણ ઊંઘવા લાગ્યો પણ મને ઊંઘ નથી આવી. મેં ઉતાવળ ન કરી અને ઊંઘનો ડખ કરવા લાગ્યો. અડધા કલાક પછી મને લાગ્યું કે તે ઊંઘી ગઈ. હું ધીમેથી તેના તરફ વધ્યો અને જાણી જોઈને તેના માથે હાથ મૂક્યો, જાણે મેં આ બધું ઊંઘમાં કર્યું હોય તે રીતે. તેને કશું કહ્યું નહીં. કદાચ તે ઊંઘી ગઈ હતી. પછી થોડીવાર પછી મેં મારો પગ મૂક્યો. તે હજુ પણ કાંઈ બોલી નહીં. તો તેણે પૂછ્યું હોત તો મેં કહ્યું હોત કે મારે સૂતી વખતે તેના પગ ક્રોસ કરવાની આદત છે. પણ તેને કશું કહ્યું નહીં. હવે મારી હિંમત વધી. બધા જાણે છે કે જ્યારે આપણે બસમાં મુસાફરી કરીએ ત્યારે બસ ખૂબ જ હલે કે રોદા લાગે છે. આનો લાભ લઈને હું તેની નજીક સૂઈ ગયો.
હવે તેના હોઠ મારા હોઠથી થોડા દૂર હતા, પણ હું ડરતો હતો કે એમ જ રહી. પછી તે ફરીથી બીજી તરફ મોં કરીને સૂવા લાગી. મારો હાથ હજુ પણ તેના કમર પર હતો. તેની પીઠ મને દેખાતી હતી. રાતનો સમય હતો, તેથી મેં લોવર પહેર્યું હતું અને તેના વિશે ખબર પડી ગઈ, પણ તેને કશું કહ્યું નહીં. પણ હવે હું મારી જાતને કાબૂમાં રાખી શકતો ન હતો. મેં થોડું દબાણ કર્યું અને સોનલને મારી તરફ ખેંચી. હું એક વખત ખૂબ જ ડરી ગયો, પરંતુ બીજી ક્ષણે તેનો અવાજ આવ્યો, "કૃપા કરીને આવું ન કરો." પણ તેના અવાજમાં એક મોહબ્બતતા હતી અને તે તાજો લાગતો હતો, જાણે ત્યાં સુધી કોઈ સૂતું જ ન હોય. હું સમજી ગયો કે તેનું પણ મન છે. તે મારી તરફ ફરી અને તે કેવી દેખાતી હતી! સ્વર્ગની અપ્સરા પણ તેની સામે કાંઈ ન કહેવાય. તેની આંખો બંધ હતી, તે તેનો આનંદ માણી રહી હતી. પછી ડીજેનો કાર્યક્રમ હવે શરૂ થઈ ગયો હતો. મેં રાહતનો શ્વાસ લીધો. મેં પૂછ્યું કે કેવું લાગ્યું? તેણે કહ્યું, તમે મને પસંદ આવ્યા, તેથી જ હું તમારા સોફામાં આવી. પણ મેં વિચાર્યું હતું કે આ બધું થશે. પરંતુ જ્યારે તમે પંપાળવાનું શરૂ કર્યું ત્યારે જ મને થયું. પછી મેં પૂછ્યું, શું તમારો કોઈ બોયફ્રેન્ડ નથી? તો તેણે કહ્યું, મારો એક બોયફ્રેન્ડ છે, તે ફક્ત અમારી કોલેજમાં જ છે, પરંતુ તેનું કેવું નાનું છે. પછી મેં મારા નંબર એકબીજાને આપ્યા અને અમે થોડી વાર પછી સોનલનું સ્ટેશન આવ્યું. તેણે મને બાય બાય કર્યું અને પછી તે નીચે ઉતરી ગઈ. મારે આગળ જવાનું હતું, જેથી હું ના ઉતર્યો. આ પછી મેં તેને બે વાર તેના ઘરે, એકવાર અમદાવાદમાં મારા ઘરે બોલાવી, પરંતુ એ અમદાવાદ ઓછી વાર આવે છે એટલે અમે ફોન ઉપર એકબીજા સાથે વાત કરીએ છીએ. તો દોસ્તો, આવી રીતે બસમાં અચાનક મળેલ દોસ્ત સાથે રમણ ભમણ કરવાની મજા જ અલગ હોય છે અને ધીરજના ફળ મીઠા હોય છે. તો મિત્રો, સ્ટોરીમાં મજા આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આભાર.